ભારત અને સાઉદી સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત અને છેલ્લા ઓગણત્રીસ વર્ષથી હજયાત્રીઓની સેવામાં કાર્યરત હાજીપીર હજ ટૂર યાત્રા વર્ષ બે હજાર છવ્વીસની પવિત્ર હજ યાત્રા માટેની તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. સંચાલક અને પાર્ટનર મોહમ્મદ સિદ્દીકભાઈએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે આ વર્ષે હાજીઓને યાત્રા દરમિયાન વધુ આરામ અને શ્રેષ્ઠ સુવિધાઓ મળી રહે તે હેતુથી ખાસ પ્રીમિયમ પ્લાનિંગ તૈયાર કરવામાં આવ્યું છે. મક્કા મુકર્રમમાં હરમની બિલકુલ સામે આવેલી ફાઇવ સ્ટાર હોટલ અંજુમમાં રોકાણની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે મદીના મુનવ્વરામાં પણ રોઝાએ રસૂલની એન્ટ્રી પાસે જ રહેઠાણ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે, જેથી યાત્રીઓની ઇબાદત માટે વધુમાં વધુ સમય અને સુગમતા મળી રહે. મીના, અરાફાત અને મુઝદલિફા ખાતે પણ વીઆઈપી કેટેગરીના બે ટેન્ટની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે, જેથી પાંચ દિવસની કપરી ગણાતી પ્રક્રિયામાં પણ હાજીઓને પૂરતો આરામ અને શાંતિ મળી શકે. મોહમ્મદ સિદ્દીકે વધુમાં ઉમેર્યું હતું કે આ વર્ષે સાઉદી અરેબિયા સરકાર દ્વારા યાત્રીઓની સુવિધા માટે નિયમોમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ભીડનું વ્યવસ્થિત સંચાલન અને યાત્રીઓની સલામતી વધારવાનો છે. આ સાથે ભારત સરકારનું લઘુમતી મંત્રાલય પણ તમામ હાજીઓની યાત્રા સમયસર અને નિર્વિઘ્ન પૂરી થાય તે માટે સંપૂર્ણ સહકાર આપી રહ્યું છે. ભારત સરકારની નવી માર્ગદર્શિકા મુજબ પ્રાઇવેટ હજ ટૂર માટે બુકિંગ કરવાની અંતિમ તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ જાહેર કરવામાં આવી છે. આથી નિર્ધારિત સમય મર્યાદામાં જ રસ ધરાવતા લોકોએ પોતાની બેઠક સુરક્ષિત કરાવી લેવી અનિવાર્ય છે. હાજીપીર હજ ટૂર દ્વારા યાત્રીઓ માટે ત્રણેય ટાઈમ ભોજન, લોન્ડ્રી સર્વિસ અને અનુભવી માર્ગદર્શકોની ટીમ સાથે રાખવામાં આવશે, જેથી સમગ્ર સફર દરમિયાન કોઈ મુશ્કેલી ન પડે. બુકિંગની પ્રક્રિયા અને અન્ય ઝીણવટભરી માહિતી માટે સંસ્થા દ્વારા રૂબરૂ મુલાકાતનો આગ્રહ રાખવામાં આવ્યો છે. ભુજમાં આલ્ફા માર્કેટ, સુમરા ડેલી ચાર રસ્તા અને મુંબઈમાં માહિમ ખાતે આવેલી ઓફિસ પર સંપર્ક કરી શકાશે અથવા અનુકૂળ જગ્યાએ મીટિંગ માટે સમય નક્કી કરી શકાશે. હાલમાં જૂજ સીટો જ બાકી હોવાથી વહેલા તે પહેલાના ધોરણે બુકિંગ કરાવવા સંચાલક દ્વારા અપીલ કરવામાં આવી છે.
અમે ઓગણીસો હાજીપીર હજ ટૂર ઓગણીસો ને સત્તાણુંથી કાર્યરત છે. કારણ કે હાજીઓની સેવામાં અમે હજ, ઉમરા અને ઈરાક અને ઇઝરાયલની જિયારતોમાં બી સતતપણે અમારું કામ, સેવાઓ રહી છે. દર મહિને ગ્રુપ ઉપડે છે. એ સિવાય અમારે હજ માટે હજ માટે આ વર્ષે અમે ખાસ પ્રોગ્રામ કર્યું છે કે જેમાં સારામાં સારી હોટલો, સારામાં સારા ટાઈમે અને એ નજીક હરમ હરમના શરીફના બંને હરમ, મક્કા અને મદીનાના એકદમ સામે રહેવાનું સારી રીતે સગવડ હોય છે. મક્કામાં ફાઇવ સ્ટાર હોટલ હોય છે અને મદીનામાં થ્રી સ્ટાર હોટલ હોય છે, એકદમ રોજાએ રસૂલની સામે હોય છે.
એ સિવાય કે સતત હાજીઓને દરેક જરૂરિયાતો માટે ચોવીસ કલાક અમારો જે છે સ્ટાફ એ સાથે રહે છે, કે એમને મેડિકલની જરૂરત હોય કે બીજી કોઈ જરૂરતો હોય, કોઈ ગાઈડન્સ જોઈતું હોય તો એ માટે અમે સતત સાથે રહીએ છીએ, કે હજ હોય, ઉમરા હોય કે જિયારત, બધી જગ્યાએ. એ સિવાય અમે આ હજનો જે પ્રોગ્રામ છે ત્રીસથી બત્રીસ દિવસનો હોય છે અને ઉમરાનો એ જે છે એ એ પંદર પંદર દિવસનો હોય છે. અને જે ઈરાક અને ઇઝરાયલ, જોર્ડન એ જગ્યા એનો પ્રોગ્રામ હોય છે એ પંદર દિવસનો એ પછી હોય છે. તો આવી રીતે સતત કચ્છ, ગુજરાત, કાઠિયાવાડમાં સતત અમારું પ્રેઝન્સ રહે છે. અને આ વર્ષે ખાસ કરીને આ વર્ષે જે બે હજાર ચોવીસમાં હાજીઓને થોડી ઘણી તકલીફો થયેલી, એટલે આ વર્ષે સાઉદી સરકારે બહુ નિયમોને સખ્ત બનાવ્યા અને વહેલી તકે પંદર જાન્યુઆરી સુધી અમને કહેવામાં આવ્યું છે કે હજનો હજનો કોટો તમારે પૂરું કરવું છે. એનો મતલબ એ કે છેલ્લી ઘડી સુધી હાજીઓ હાજીઓ પરેશાન ના થાય, વહેલી તકે શાંતિથી ટિકિટ, વિઝા અને બધું બે મહિના પહેલાં બધું એ લોકોના હાથમાં મળી જાય. એટલે હાજીઓ છેલ્લી ઘડીનું જે જે એ લોકોને ટેન્શન હોય છે કે થશે કે નહીં થશે, તો એ વસ્તુ એ વસ્તુને કરવા માટે સાઉદી સરકારે બહુ જ સારો અને વહેલાસર બધું જ કામ પતી જાય અને હાજીઓ સારી રીતે પોતાનો હજનો અરકાન શાંતિથી અને નચિંત રહીને કરી શકે એવો પ્રોગ્રામ કર્યું છે. અને સતત ભારત સરકાર પણ આ વસ્તુ ઉપર નજર રાખી રહી છે કે ભાઈ, આ લોકો જલ્દીથી જલ્દી બધું વ્યવસ્થિત સમયસર પૂરું કરી લે. એના માટે એ લોકોએ પંદર પંદર દિવસે અમારી પાસેથી, પ્રાઇવેટ ટૂર ઓપરેટરો પાસેથી એ અમારો ડેટા મંગાવે છે અને લગભગ બધા જ હાજી, બધા જ ટૂર ઓપરેટરો, હિન્દુસ્તાનના જેટલા બી ટૂર ઓપરેટરો છે એ લોકોએ પંદર ડિસેમ્બર સુધી બધું જ ત્યાંની હોટેલનું, મીનાનો અને જે પણ ત્યાંની જરૂરતો છે તે બધાનો પેમેન્ટ પણ પૂરો કરી નાખે થઈ ગયું છે. તો આવી રીતે જે આ વર્ષે જે થાય છે હજ એ બહુ સારી રીતે થશે એવી ઈચ્છા, એ આ પ્રોગ્રામનો મતલબ છે. અને બીજું, આ વખતે અમારે જે હાજીપીર હજ ટૂરે એ બી કેટેગરીનો વીઆઈપી વીઆઈપી મીના અરફાતનો કેમ્પ લીધો છે કે જેમાં હાજી હવે વ્યવસ્થિત રીતે, બહુ શાંત રીતે એ લોકો પાંચ દિવસનો અરકાન પોતાની ઇબાદતો સમયસર અને પોતાની રીતે કોઈ પણ શક્ય શક્ય તેટલી ઓછી તકલીફ હોય એ પૂરો કરી શકે એવી અમારી આશા છે. અત્યારે જે છે આજે આ વર્ષે જે છે ચાલીસ હાજીઓનો કોટો મારેલ છે.